માનનીય સીપી સર શ્રી વિજય જાસર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબી ઝોન વનની ટીમ અને પીએસઆઈ શ્રી ગોરીસાગર એની ટીમના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા તે વખતે એમને પેટ્રોલિંગ દરમિયાન સૂચના મળી હતી કે કુવાડવા પોસ્ટ વિસ્તારમાં વાડીવાળા પીરની દરગાહ પાછળ જાહેરમાં એજાજ ઉર્ફે ટકો નામનો આરોપી જે ગુસ્સી ટોકના ગુનામાં જામીન મુક્ત છે હાલમાં જુમા ઘોડી પાસા વડે જુગાર રમાડે છે તો આ બાતમી આધારે એલસીબી ટીમે ત્યાં રેડ કરી હતી અને ત્યાં એજાજ ઉર્ફે ટકો ખિયાણી સહિત આઠ ઇસમોને અટક કર્યા હતા અને એમના પાસેથી રોકડા રૂપિયા પચીસ હજાર આઠસો સહિત કુલ રૂપિયા તીન લાખ ત્રણસોનો મુદ્દામાલ પકડી પાડેલ હતો અને સ્થળ ઉપરથી જુમો ઠેબા પોત્રા સહિત ત્રણ આરોપી નાસી છૂટેલ હતા એમને અટક કરવા બાકી છે તમામ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતાં મોટાભાગના આરોપી વારંવાર ગુના કરવાવાળી ટેવાળા હતા હાલમાં ભારત સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલ નવા ફોજદારી જે કાયદો છે ભારતીય ન્યાય સંહિતા એમની કલમ એકસો બારમાં નાના સંગઠિત અપરાધની વ્યાખ્યા છે એજાજ ઉર્ફે ટકો અને જુબો જુમો પોત્રા જેવા માણસો ગેંગ બનાવી વારંવાર જુગાવ જુગાર રમવાવાળી પ્રવૃત્તિના હતા એટલે કલમ એકસો બાર હેઠળ નાના સંગઠિત અપરાધની વ્યાખ્યામાં આવતા હતા આ કલમનો ઉમેરો કરવામાં આવેલ હતો અને એમને કોર્ટમાં નામદાર કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવેલ હતા જુગારધારાની કલમ બાર જામીનપાત્ર ગુનો છે તો પોસ્ટેથી જામીન મળી જાય છે જબકી બીએનએસની કલમ એકસો બારમાં સાત વર્ષ સુધીની કેદની સજાની જોગવાઈ છે

નહીં એમનો ગુનાહિત ઇતિહાસ જોવાનો એવો કોઈ સંગઠિત ગેંગ હોય અથવા એમનો મેમ્બર હોય તો એના આધારે એમનો એક ગેંગ તરીકે સભ્ય તરીકે ચલાવતા હોય નહીં બે માણસો ઓછામાં ઓછા હોવા જોઈએ ગેંગ કોન્સ્ટિટ્યુટ કરવા માટે નહીં ગુજરાતમાં બીજા જિલ્લાઓમાં અને બીજી સિટીઝમાં તો દાખલ થયા છે પર પર એમને હું દાવો દવા સાથે નહીં કહી શકું ભાઈ જુગારમાં બીજે કોઈ સિટીમાં બીજી કઈ જિલ્લામાં કોઈ થયું છે કે નહીં પણ રાજકોટમાં પણ છેલ્લા પચીસ દિવસમાં અથવા છવ્વીસ દિવસમાં કોઈ દાખલ થયો હોય તો મને એમની આ બાબતની ખબર ના હોય હા ક્રિકેટ સટ્ટામાં પણ આ જોગવાઈ લાગુ પડે છે કોઈ પણ પ્રકારની બેટિંગ અથવા ગેમ્બલિંગ હોય તો એમાં નાના સંગઠિત અપરાધની વ્યાખ્યા વ્યાખ્યાપ આવે જ છે હાજી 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 બે પ્રકારના સંગઠિત અપરાધ છે કલમ એકસો અગિયારમાં અને કલમ એકસો બારમાં તો મોટા પ્રકારના સંગઠિત અપરાધ જેમાં એક્સ્ટ્રોસન અથવા ચીટિંગ ફાઇનેન્શિયલ ફ્રોડ્સ આ બધા એકસો અગિયારમાં આવે છે અને નાના સંઘટિત અપરાધ જે છે એકસો બારમાં આવે છે તો બંનેમાં ગુના સ્પેસિફાઈડ છે વધારે ગુનામાં સળવેલા અને બે કરતાં વધારે વ્યક્તિ તો જે ગેંગ મેમ્બર હોય એમના ઉપર થશે અને બીજા ઉપર જુગાર ગુનો થશે જુગાર માટે બેઠા હતા હજુ તપાસમાં એટલું સામે આવ્યું છે દારૂમાં પણ આ કલમ એકસો બાર નહીં લાગે એકસો અગિયાર મુજબ આમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમમાં આવે છે એકસો અગિયારમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમમાં અમુક પ્રવૃત્તિઓ જેમાં એક્સ્ટોર્શન અથવા ક્રિમિનલ બ્રીચ ઓફ ટ્રસ્ટ અથવા ઇલિસિટ હેરાફેરી કોઈ પણ વસ્તુની આ બધી વસ્તુઓ તમામ પાસાઓ એકસો અગિયારમાં સામેલ છે બે ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે મોટા ઓર્ગેનાઇઝ ક્રાઇમ જે એકસો અગિયારમાં છે અને નાના ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે એકસો બારમાં છે નહીં આમાં લાઈફ ઇમ્પ્રિઝમેન્ટ સુધી સજા છે એકસો અગિયારમાં અને એકસો બારમાં સાત વર્ષ